શેર બજાર જે પ્રમાણે સમય ચાલી રહ્યો છે, આપણે જાણીએ છીએ, જોઈએ છે, દર ચાર પાંચ દિવસે, અઠવાડિયે એકાદ વાર તો શેર બજાર વિશેની હેડલાઇન આપણા મુખ્ય અખબારોની હેડલાઇન હોય છે. અને એ હેડલાઇન આવે છે કે આટલા લાખ કરોડ એક દિવસમાં વધ્યા, આટલા લાખ કરોડ ઘટાડો થયો રોકાણકારોનો, આવા આંકડા આવે છે. શેર બજારનો આંક બી બતાવાય છે કે આંક સિત્તેર હજાર પહોંચ્યો, બોતેર હજાર પહોંચ્યો, આવા આંકડા આવે છે. ઘણીવાર કોઈ કંપની વિશે પણ માહિતી આવે છે. અને આ ન્યૂઝની જ વાત છે, આપણે સાંભળીએ છીએ અથવા તો આ છાપાઓમાં આંકડા વાંચીએ છીએ કે કોઈ એક કંપનીનું માર્કેટ કેપિટલાઇઝેશન બાર લાખ કરોડને પાર કરી ગયું, પંદર લાખ કરોડને પાર કરી ગયું, વીસ લાખ કરોડને પાર કરી ગયું, આવું પણ આવે છે. આ બધું જોઈ અને બહુ બધા સામાન્ય લોકોને પણ એટ્રેક્શન આવે કે શેર બજારમાં આટલી મોટી કમાણી છે, જે આંકડા છે એ આંકડા જોઈને. અને જ્યારે કોઈ પણ ચીજમાં બોલબાલા ચાલતી હોય, એટલે આપણે હંમેશા કહીએ તેજીની બોલબાલા, અત્યારે તેજીનો ટાઈમ શેર બજારમાં ચાલી રહ્યો છેલ્લા ઘણા વર્ષોથી, એટલે એની બોલબાલા છે. જ્યાં હોય ત્યાં શેર બજારની વાત થાય, લોકોને એવું થાય છે કે આટલા બધા લોકો કમાઈ લે તો આપણે પણ કમાઈ લઈએ. વારે ઘડીએ એવું જાણવા પણ મળે છે કોઈ મિત્રો દ્વારા, અન્ય જગ્યાએ કોઈ જ્યાં મળીએ ત્યારે બધા કે ભાઈ આ શેર મેં લીધેલો બસો રૂપિયામાં ને આજે ચારસો થઈ ગયો, છસો થઈ ગયો ને આટલા બધા પૈસા મળે. કોઈ એવી વાત કરે છે કે દસ વર્ષ પહેલાં આ શેરમાં કોઈએ રોકાણ કરેલું એક લાખનું, તો એના એક લાખ એના એક કરોડ થઈ ગયા. આવી બધી વાતોથી મનુષ્યનું મન લલચાય છે. અને સ્વાભાવિક છે કે જો કોઈ રીતે કોઈ અલગ માર્ગથી પણ જો પૈસા મળતા હોય તો કેમ ના કમાઈએ. હવે વાત આપણે જે કરી રહ્યા હતા કે ભાઈ શેર બજારમાં કમાણી તો કરાય, એમાં કોઈ અપરાધ નથી. અને જો જીવનમાં એવું છે કે ભાઈ ગંગા વહેતી હોય ને તો એમાંથી એક લોટો જળ ભરી લઈએ કે એમાં સ્નાન કરી લઈએ કે આપણે જોઈએ એટલું લઈ લઈએ, તો એમાં કંઈ ગુનો પણ નથી, કરવું જ જોઈએ. અત્યારે શેર બજારની ગંગા વહી રહી છે એટલે બધા આવે. પણ જો તમને શેર બજાર કેટલું ખબર પડે છે, શું તમે શેર બજારને કઈ રીતે જોવો છો, એ બહુ મોટી અને પાયાની વાત છે. અને બીજી એક પાયાની વાત એવી છે, તમારી જોડે શું મૂડી છે, તમે શું કરવા માગો છો અને તમારો ગુણધર્મ શું છે. સૌથી મોટી વાત એ છે કે તમને કોઈ વસ્તુ વાંચવાથી, કોઈને સાંભળવાથી શેરબજાર આવડી ન જાય. જો તરત પૈસા કમાવાનો રસ્તો હોય, દેખાય સહેલો પણ હોય નહીં સહેલો, બહુ જ કઠિન હોય. છેલ્લા પચીસ વર્ષથી મારો પણ આ વિષય છે શેર બજાર. બહુ બધી તેજી મંદી અપડાઉનની સર્કિટો બધું જોયું અને અત્યારે પણ હું શેર બજારનું કામ કરું છું બહુ મોટા ભાગે. પણ કહેવાનો મિનિંગ એ છે કે એમાં કેટલા બધા લોકો આયા ને જતા રહ્યા. કે ધારો કે એ સમયે મારી જોડે મારા જાણકારીમાં સો લોકો હશે ને તો આજે પંદર લોકો જ રહ્યા છે, બાકી આયા ગયા એવું કેટલા બધાનું થઈ ગયું છે. અને ભલભલા નિષ્ણાતો આજે પણ હું જોઉં છું કે આ બજારની ચાલમાં રોજે રોજ ધોકો ખાઈ લે છે અને નુકસાનો કરે છે, નફા પણ કરી લે છે. એટલે થોડું પહેલાં જાણવું જોઈએ કે શેર બજાર શું છે. એટલે હું આટલી થોડી લાંબી વાત કરું. કરવું જોઈએ પણ કોણે શું કરવું ને એ બહુ મોટી જાણકારીની વાત છે. હવે પહેલાં સર આપણે શેરબજારની આખી પૂર્વ ભૂમિકા સમજી લો. શેરબજાર છે શું? જે આપણે વાત કરીએ કે ભાઈ કંપનીના ગ્રહો કે એના માલિકના ગ્રહો એને કે આને કંઈ લેવા દેવા નથી. એના ગ્રહો નહીં સારા હોય તો એની કંપની નહીં ચાલે કે એનું એનો શેર પણ નહીં ચાલે. હંમેશા કોઈ પણ કંપનીનો શેર કે એનો ભાવ છે ને એ બે વસ્તુ બહુ ક્લિયર બતાવે છે કે એક તો ઓનર છે એનો જે માલિક, એની ઉપર લોકોને કેટલો ભરોસો છે અને એ ભરોસામાં કેટલો એ પાર ઉતરી શકે છે એ એનું રિઝલ્ટ બતાવે છે. અને એક વાર થાય સારું, બે વાર થાય, લોકોનો વિશ્વાસ વધતો જાય એમ એ શેરનો ભાવ વધતો જાય છે. બહુ સિમ્પલ છે. શેર બજાર આપણે કહીએ ને એક વિશ્વાસની એક પતલી રેખા ઉપર ચાલે. ભરોસો હોય છે કોઈની ઉપર કે આ વ્યક્તિ છે ને અને એની કંપની આવું કામ કરે છે તો એને આટલી કમાણી થઈ શકે છે અને એ થતી જાય છે એમ એમ કંપની ઉપર લોકોનો વિશ્વાસ વધે છે અને શેર વધતો જાય છે. ઘણીવાર લોકોને એવો વિચાર હોય કે રાતોરાત ઘટી જાય તો શું બીજા જ દિવસે કંપનીની કમાણી ઘટી ગઈ? ના. આ ઘટાડો વધારો એ શું બતાવે છે? તો કે હ્યુમન સાયકોલોજી, આપણા બધાની જે માનસિકતા હોય ને એને ઇન્ડિકેટ કરે. આપણે કોઈ વાતથી ગભરાટ અનુભવીએ ત્યારે શેરો ઘટી જાય છે. આપણે કોઈ વાતથી ઉત્સાહમાં આવીએ, ઓહો આવી યોજના આવી સરકારની, કે આવું બેંક બેંકે આવું કર્યું, રિઝર્વ બેંકે આવો નિર્ણય કર્યો, ત્યારે આપણે ઉત્તેજનામાં આવી અને શેરો ખરીદીએ, શેરો વધે છે. એટલે જ્યારે પણ તેજી મંદી થાય તો શેર બજારનો એક સ્વભાવ છે, એ સમૂહ જે જેટલા કરોડો લોકો શેર બજારમાં કામ કરે ને એમની મનોદશા દર્શાવે એ ચાર્ટ, કે શેરનો ભાવ અપડાઉન થાય એ માનવીની મનોદશા. તમે અત્યારે આ કાળમાં અત્યારે આ વસ્તુ માટે, આ શેર માટે કે શેર બજાર માટે લોકો શું વિચારી રહ્યા, એટલે બહુ મોટી ક્વોન્ટિટીમાં લોકો એવું વિચારે કે બજાર ઘટવું જોઈએ અને શેર વેચે એટલે ભાવ ઘટી જાય, બજારમાં મોટા ઘટાડા આવે, બહુ મોટી ક્વોન્ટિટીમાં ખરીદાય અને લોકો વિચારે કે અહીંથી તેજી થવી જોઈએ, અહીંથી બહુ સારું છે, ત્યારે ભાવ વધે છે. એટલે આટલી વાત. પણ આની વચ્ચે તમારે શું કરવાનું અને કોણ શેર બજારનું કામ કરી શકે, આ વાત હું જે કહું છું એ બરોબર સાંભળી લેજો અને બરોબર જાણી લેજો. શેર બજારમાં કામ કરવા પહેલા નક્કી કરવું પડે શું કરવું છે. કોઈને એ ખબર નથી. લોકો એટલું સરળ સમજે કે શેર ખરીદી લેવાના અને વેચી દેવાના, નફો કરી લેવાનો. આવું કંઈ તરત થતું નથી. પહેલા જાણી લો તમારે શું કરવું છે. શેર બજારમાં બહુ બધા લોકો, બહુ બધી, કેવળ પૈસા હોય, કરોડ રૂપિયા હોય કે બે કરોડ હોય કે પાંચ કરોડ હોય એટલે શેર બજાર થાય એ વાતમાં ભૂલી જજો, બધા જતા રહે અને નવા આપવાના આવે. આ શેર બજાર છે. અને નથી તો પૈસા આવે પણ છે, કરોડો આવે, પણ એટલે કંઈક થોડી તમારે દિમાગ જોઈએ, અક્કલ લગાવવી પડે, જાણકારી જોઈએ આ વિષયની. એટલે હું બેઝિક કહી દઉં, તમે કોઈ આ શેર બજાર એવું નથી કે કોઈ બે વ્યક્તિને સાંભળી લીધા, ટીવીની કોઈ ચેનલમાં કોઈ કંઈ બોલી ગયું બિઝનેસ ચેનલમાં કે આજે આ શેરોમાં તેજી થવાની, આપણે લઈ લીધા, કોઈ વસ્તુ બસ આ કંપની સારી છે, ગામ લે છે ને આપણે લઈ લો, આવું કંઈ ના હોય. કોઈક આપણા વડીલ શેર બજારનું વર્ષોથી કામ કરે છે, દોસ્ત મિત્ર, એણે કહ્યું આના શેર લઈ લો બહુ સારા છે, એટલે એવું જરૂરી નથી એને ચાર વાર લાભ થયો તો પાંચમી વાર થઈ શકે. આપણા પૈસા ડૂબી પણ શકે ને પૈસા લોસ પણ થઈ શકે. એટલે પહેલાં તમે એટલું જાણો કે હું શું કરી શકું, એમ મારી કાબેલિયત કેટલી છે એટલી મને સફળતા મળે. આપણે હંમેશા એટલી સફળતાના અધિકારી થઈ શકીએ કે જેટલી આપણી કાબેલિયત હોય, આપણો ગુણધર્મ હોય. શેર બજારની આ બધી અસમંજસ ચડાવ ઉતારને તમે કેવી રીતે સમજો છો? જો પહેલાં નક્કી કરી લેજો તમારે શું બનવું છે. ઇન્વેસ્ટર બનવું છે, ટ્રેડર્સ બનવું છે, કે કોઈ બ્રોકરેજ કરવી છે શેર બજારમાં, કે લાંબા ગાળા લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ બનવું, ઇન્વેસ્ટર બનવું છે, અથવા તો તમારે શેર બજારની અંદર સટ્ટો કરવો, શું કરવું છે? તો જે કરવું હોય એ પ્રમાણેના ગ્રહ જોઈએ.